Maharashtra વિધાનસભા અને વાવ બેઠક પેટા ચૂંટણીમાં ભાજપને મળેલી જીતથી ઉત્સાહિત સંખેડા વિધાનસભાના ધારાસભ્ય અને છોટાઉદેપુર લોકસભાના સાંસદ રામઢોલના તાલે ઝૂલી ઉઠ્યા હતા. જેમાં નસવાડીમાં સ્નેહમિલનના કાર્યક્રમમાં આવેલા ભાજપના નેતાઓએ એપીએમસી ગ્રાઉન્ડમાં સાંસદ જસુ રાઠવા, ધારાસભ્ય અભયસિંહ તડવી સહિતના નેતાઓને ઢબુકતા ઢોલે નાચગાન કર્યું હતું. આ સાથે જ તેમણે વિજય ઉત્સવ પણ મનાવ્યો હતો.
વિકાસની જે ગાથા છે એને ધ્યાને રાખી અને મહારાષ્ટ્રની અંદર જ્વલંત વિજય અપાવ્યો છે ભારતીય જનતા પાર્ટીને અને યુતિને, તે બદલ સમગ્ર કાર્યકર્તાઓનો આભાર માનું છું અને અભિનંદન પાઠવું છું. ગુજરાતની અંદર પણ વાવ વિધાનસભાની અંદર આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની સરકારમાં થયેલા વિકાસના કામોને લઈને જે જનાદેશ મળ્યો છે અને વાવ વિધાનસભા પણ ભારતીય જનતા પાર્ટી કબજે કરી છે.
અને મહારાષ્ટ્રની ચૂંટણીમાં ખૂબ જ્વલંત વિજય મોદી સાહેબનો વિકાસનો જય થયો છે અને મહારાષ્ટ્રની જનતાનો જય જયકાર આજે થયો છે. એવી જ અમારા આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, ગુજરાતના માન્ય મુખ્યમંત્રીના પ્રયત્નોથી વાવની વિધાનસભા પર પણ કમળ ખીલી ગયું છે. આવનારી ચૂંટણીઓ જિલ્લા પંચાયત, તાલુકા પંચાયતમાં પણ કમળ ખીલવાનું છે.